નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે ખેડૂત મિત્રો પાયાની અંદર તે ઉપયોગ ન કરી શક્યા હોય તો તેને આપણે ઉપરથી કઈ રીતે આપવું અને તે જે પાયામાં ન આપી શક્યા હોય તેના બદલામાં તે જ વસ્તુ આપણે તે છોડને કઈ રીતે આપવી, આજે તેની સંપૂર્ણ માહિતી આપવાના છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ નેનો ડીએપીની, જે ખેડૂત મિત્રો પાયાની અંદર ડીએપી ડીએપી ખાતર હોય છે, જે પચાસ કિલોની બેગ આવતી હોય છે, તેનો ઉપયોગ ન કરી શક્યા હોય પાયાની અંદર તો તે આપણે નેનો ડીએપી ઉપરથી પણ આપી શકીએ છીએ અને કદાચ કર્યો હોય તો પણ આપણે તેમને આપી શકીએ છીએ. મિત્રો, વાત કરીએ છીએ, જોઈ શકો છો તમે, તે પ્રતિ પંપ પચાસ એમએલ નાખી અને આપણા ક્રોપ જે પાક હોય છે તેમની અંદર છાંટી શકાય છે. પંપમાં પ્રતિ પંપ પચાસ એમએલ નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું પરિણામ મળે છે મિત્રો, જેમની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય છે. મિત્રો, વાત કરીએ તો જે ઇફકો કંપનીનું નેનો ડીએપી છે તે પ્રતિ પંપ પચાસ એમએલ નાખીને આપણે છંટકાવ કરવાનો છે. અને હા, ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે ભાઈ મારે કેમાં છંટકાવ કરવો, કયા પાકમાં છંટકાવ કરવો, તો મિત્રો તમામ પાકની અંદર આપણે નાઇટ્રોજન ફોસ્ફરસ પાન દ્વારા આપી શકીએ છીએ. ઉપરથી તમામ પાકની અંદર આપણે તેમનો છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. અથવા જો છંટકાવ ન થાય, અવશ્ય તમારે જો એવું કંઈ હોય તો તેમને પાણી સાથે પણ આપી શકો છો. પીએચ સાથે તે અઢી વીઘાની અંદર એક બોટલ, જે પાંચસો એમએલની બોટલ આવે છે, તે પ્રતિ એકરે એક બોટલ પીએચ સાથે આપવું, જેથી કરીને ખૂબ સારામાં સારા પરિણામ મળી શકે છે. તો મિત્રો, જો આમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ તમે જણાવી શકો છો, અથવા તો કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તેમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારા કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, અમારા કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ તમે મેળવી શકો છો. મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.